શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૫ કર્મ સંન્યાસ યોગ શ્લોક 6નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમયોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ.
અર્થાત તેમ છતાં પણ એ મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થવું મુશ્કેલ છે. મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાના ભાવનાનો ત્યાગ એટલે કર્મયોગ. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. તો કર્મયોગી અને જ્ઞાનયોગી જે મન, ઇન્દ્રિય, શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં એનો કર્તા તરીકેનો, એટલે કે હું મન ઇન્દ્રિયને ચલાવું છું એ કર્તા તરીકેના ભાવનાનો ત્યાગ કરે, જે કંઈ કરે છે પ્રભુ કરે છે, તો ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને પામી જાય છે. જય શ્રી કૃષ્ણ.